તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન MCQ જોઈએ છે. પત્રો દ્વારા ધંધો વ્યાપાર વિકસાવવાની પ્રવૃત્તિને શું કહે છે? માહિતી સંચાર, વિચાર વિનિમય, વાણિજ્યિક માહિતી સંચાર, વિચાર વિસ્તાર. સાચો જવાબ છે, તમે જોઈ શકો છો, વાણિજ્યિક માહિતી સંચાર કહેવામાં આવે છે. એટલે કે પત્રો દ્વારા ધંધો વ્યાપાર વિકસાવવાની પ્રવૃત્તિને વાણિજ્યિક માહિતી સંચાર કહે છે. પ્રશ્ન 2 જુઓ. સંદેશાની પ્રાપ્તિ અને સમજ કેળવવાની પ્રક્રિયા કોના દ્વારા હાથ ધરાય છે? બોલનાર દ્વારા, જૂથની કોઈ એક વ્યક્તિ દ્વારા, લખનાર દ્વારા, સાંભળનાર દ્વારા. સંદેશાની પ્રાપ્તિ અને સમજ કેળવવાની પ્રક્રિયા કોના દ્વારા હાથ ધરાય છે? સાચો જવાબ છે સાંભળનાર દ્વારા. ખાસ ધ્યાન રાખશો. ક્વેશ્ચન નંબર 3, જ્યારે વિશિષ્ટ શૈલીમાં યોગ્ય માધ્યમ દ્વારા માહિતીની લેવડ દેવડ થાય તેને શું કહે છે? વિશિષ્ટ શૈલીમાં શબ્દ છે. વાતચીત, ચર્ચા વિચારણા, માહિતી સંચાર અને ઝઘડો. સાચો જવાબ છે આમાંથી તમે જોઈ શકો છો માહિતી સંચાર યોગ્ય માધ્યમ દ્વારા. લેખિત માહિતી સંચારને શા માટે વધારે આવકારવામાં આવે છે? વિકલ્પો જોઈએ. વાંચી શકાય, પુરાવો રહે છે, અક્ષર સુધરે છે કે સમજી શકાય છે? તો લેખિત માહિતી સંચારને ખાસ ધ્યાન રાખો, પુરાવો રહે એ માટે આવકારવામાં આવે છે. ક્વેશ્ચન નેક્સ્ટ જુઓ. કમ્યુનિકેશન શબ્દ કઈ ભાષામાંથી ઉતરી આવ્યો છે? લેટિન, અમેરિકન, જાપાનીઝ અને જર્મની. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા સાચો જ જવાબ છે લેટિન ભાષામાંથી ઉતરી આવ્યો છે. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેના પૈકી કયું મૌન માહિતી સંચારનું માધ્યમ છે? એ પરિપત્ર, બી ઇન્ટરનેટ, સી હાવભાવ, ડી આકૃતિ. સાચો જવાબ નક્કી કરો. તો ચાલો સાચો જવાબ જોઈ લઈએ છીએ, હાવભાવ. નેક્સ્ટ, કમ્યુનિકેશન શબ્દનો અર્થ નીચેના પૈકી કયો નથી? એ વહેંચવું, બી આદાન પ્રદાન, સી ભાગીદાર, ડી એકત્ર થવું. તો સાચો જવાબ તમે નક્કી કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ છે એકત્ર થવું. કમ્યુનિકેશન શબ્દ નીચેના પૈકી એકત્ર થવું તેવો થતો નથી, આ ધ્યાન રાખજો.
નેક્સ્ટ ક્વેશ્ચન, માહિતી સંચારના બે જૂથો વચ્ચે સંપર્કમાં રહી દૂત અથવા તો પ્રતિનિધિ તરીકે કોણ કામ કરે છે? એ પત્ર, બી વર્તમાનપત્ર, સી ઇન્ટરનેટ, ડી નકશા. તો અહીંયા તમે સાચો જવાબ નક્કી કરો. જવાબ છે પત્ર. બે જૂથો વચ્ચે દૂત કે પ્રતિનિધિ તરીકે કામ કરે છે પત્ર. નીચેના પૈકી કઈ બાબત માહિતી સંચારનું સાધન કે ચેનલ નથી? લિપિ, પ્રતીકો, લેખિત કે ચિત્રો? તમારો જવાબ અહીંયા ખાસ ધ્યાન રાખો, ચેક કરો. તો સાચો જવાબ છે લેખિત, એ ચેનલ નથી. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેના પૈકી કઈ બાબત માહિતી સંચારનું માધ્યમ નથી? હાવભાવ, ભાષા, લેખિત કે મૌખિક? માહિતી સંચારના માધ્યમની વાત કરી છે. સાચો જવાબ જોઈ શકો છો, ભાષા એ માહિતી સંચારનું માધ્યમ નથી, ખાસ યાદ રાખજો. માહિતી સંચારમાં ભાષાને ઉપયોગમાં લેવા માટે નીચેનામાંથી કયું કૌશલ્ય જરૂરી નથી? એ સાંભળવું, બી બોલવું, સી વાંચવું લખવું અને ડી જાળવણી. તો અહીં સાચો જવાબ છે જાળવણી. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. માહિતી સંચારમાં નીચેના પૈકી કઈ બાબતની વિશ્વસનીયતા હંમેશા ઓછી હોતી નથી? વિકલ્પ જોઈ શકો છો, કહેલ, બોલેલ, લખેલ કે સાંભળેલ. ખાસ પ્રશ્નને ધ્યાનમાં રાખજો અને સાચો જવાબ છે લખેલ. અહીંયા થોડા પ્રશ્ન તમને સમજવા પડશે, એકથી બે વાર વાંચવું પડશે તો જ તમને ખ્યાલ આવશે કે લખેલ બાબત જે હોય છે એની વિશ્વસનીયતા ઓછી હોતી નથી. નેક્સ્ટ, વાણિજ્યિક માહિતી સંચારમાં કઈ પદ્ધતિને અધિકૃત ગણવામાં આવે છે? અધિકૃત શબ્દ વાપર્યો છે, ધ્યાન રાખજો. લેખિત, મૌખિક, દ્રશ્ય શ્રાવ્ય અને દ્રશ્ય. તમને ખ્યાલ આવી જ ગયો છે. સાચો જવાબ છે લેખિત પદ્ધતિને અધિકૃત ગણવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન જુઓ, નીચેના પૈકી કઈ બાબતનો લેખિત માહિતી સંચારમાં સમાવેશ થતો નથી? એટલે કે માહિતી સંચાર, લેખિત માહિતી સંચારમાં કોનો સમાવેશ નથી થતો? હસ્તપ્રત, ઈમેલ, ચોપાનિયા અને સંવાદ. ત્રણ ઓપ્શન તમે ધ્યાનથી જોઈ શકો છો કયો અલગ પડે છે. લેખિતની વાત કરી છે તો સંવાદનો જે સમાવેશ છે એ લેખિત માહિતી સંચારમાં થતો નથી. આ પણ ખાસ ખાસ ધ્યાન રાખશો. તો આ રીતે આપણે MCQ પ્રશ્નોની વિગતવાર વાત કરી. હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું ચેપ્ટર નંબર 2ના MCQની વાત કરીશું.